તો આ તરફ દિલ્હીની કડકડતી ઠંડીની સાથોસાથ ખતરનાક પ્રદૂષણથી લોકોનો દમ ઘૂંટી રહ્યો છે અને દિલ્હીના અનેક શહેરોમાં પ્રદૂષણનું સ્તર ચારસો ને પાર પહોંચી ચુક્યું છે જે ગંભીર શ્રેણીમાં આવે છે અલીપુર આનંદ વિહાર બવાના બોરાડી અને ચાંદની ચોક સહિત અનેક વિસ્તારો એવા છે કે જ્યાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસોને પાર પહોંચી ગયો છે લોકોની સ્થિતિ વિકટ બની છે હવામાન વિભાગ મુજબ 1.3 થી 4 દિવસ સુધી રાજધાનીના લોકોને પ્રદૂષણથી તો રાહત નહીં મળે આસાતો સાથ ગાઢ ધુમ્મસનો પર સામનો કરવો પડશે જેના કારણે વિઝિબિલિટી પર ઓછી થશે તો આ તરફ દિલ્હીની કડકડતી ઠંડીની સાથો સાથ ખતરનાક પ્રદૂષણથી લોકોનો દમ ઘૂંટી રહ્યો છે અને દિલ્હીના અનેક શહેરોમાં પ્રદૂષણનો સ્તર 400 ને પાર પહોંચી ચૂક્યો છે જે ગંભીર શ્રેણીમાં આવે છે अलीपुर आनंद विहार बवाना बुराड़ी અને ચાંદની ચોક સહિત નાનિક વિસ્તારો એવા છે કે જ્યાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 400 ને પાર પહોંચી ગયો છે લોકોની સ્થિતિ વિકટ બની છે હવામાન વિભાગ મુજબ 2.3 થી 4 દિવસ સુધી રાજધાનીના લોકોને પ્રદૂષણથી તો રાહત નહીં મળે આસાતો સાથ ગાઢ ધુમ્મસનો પર સામનો કરવો પડશે જેના કારણે વિઝિબિલિટી પર ઓછી થશે